જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા છો.
હા, જરૂર.
તો દોસ્તો, આજે આપણે ઉજરા ગામે આવ્યા છીએ રમણભાઈને મળવા માટે અને લાડકવાયા વિહતમાં વાળા રમણભાઈના ઘેર આપણે આવ્યા છીએ. અને આ બેઠા છે આપણા જગદીશભાઈ. મજામાં ને? નોમો ભૂલી ગયો એમનું, તાકે જયંતિભાઈ નહીં, જગદીશભાઈ કે. એટલે જગદીશભાઈ બે ભેગા થાય છે ને, આપણા એક નીતા જગદીશ બ્લોગ વાળા જગદીશભાઈ ને એક આ જગદીશભાઈ, એટલે નોમો ભૂલી જવાય છે. અને આપણે છે લાડકવાયા વિહતમાં વાળા રમણભાઈ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
અને એમના વિડીયોમાં આપણે જોઈએ છીએ દર વખતે મા વિહત માતાનું મંદિર, એવા જે આરતી કરવા આવે છે તો એ આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ.
લાવ ઉતાર, લાવ ઉતાર.
અત્યારે માતાજીના દર્શન પણ કરી લઈએ આપણે. મસ્ત સરસ મજાનું મંદિર છે માતાજીનું. મંદિરની અંદર માતાજીના દર્શન કરીએ ને એકદમ આનંદ થઈ જાય છે, જોરદાર. રમણભાઈ તો દરરોજ રોજ સવાર આરતી કરે છે માતાજીની, ભાગ્યશાળી કહેવાય. બાકી દરરોજ આપણે વીડિયો જોઈએ છીએ, આજે રૂબરૂ જોઈને એકદમ મસ્ત અનેરો આનંદ લાગ્યો. માતાજીના દર્શન કરવાની મજા આવી. અને રમણભાઈના ઘેર પણ જઈને આવ્યા, તો એ ચા પાણી કર્યું.
ગુજરાત ભાઈ કયા ક્યાં વિયા ગયા?
અને આપણા સોનલબેન, એમનું લાઈવ ચાલુ છે અત્યારે,
જય માતાજી, જય વિહતમાં.
લાઈવ ચાલુ છે એમનું.
હા
મહાદેવ હર બેન. હા, મહાદેવ હર.
ફાઇનલ દોસ્તો, આપણે જગદીશભાઈના ઘેર પણ આવી ગયા છીએ, કારણ કે રમણભાઈના તો બેઠા હતા ને જગદીશભાઈ આ કારણ કે મારા ઘેર આવ્યા વગર જતા ના, એટલે આપણે અત્યારે રમ એમના રમણભાઈની સાથે જ જગદીશભાઈના ઘેર પણ આવી ગયા છે. અને રમણભાઈને તો લાઈવ ચાલુ છે એક બાજુ, બે બે લાખ સબસ્ક્રાઈબર વાળા યુટ્યુબર છે, પણ માન સન્માન બહુ છે આપણું. કોઈ કહે ના કે હમણાં આટલા બધા સબસ્ક્રાઈબર હશે એવી આપણી ઇજ્જત કરે છે.
હા, જય માતાજી.
હા, જગદીશભાઈ નોમ ભૂલી જવાય છે.
એ તો પેલો વાવરે નાવા જના માર સિંહ ના લે તે મારી કાઢી કરે, પણ પેલો નાહી ગયો. હવે હંગાત હંગાત લઈ જાવ ત્યાં પપ્પા ગાડી આવે તો
આ છે આપણા જગદીશભાઈ નું ઘર. ફરી વાર જગદીશભાઈ યાદ આવી ગયા છે.
આ છોકરી.
અને આ છે રમણભાઈનું ઘર, અને એમની જોડે બેઠા વાતચીત કરી અને મસ્ત એવો સારો આવકાર મળ્યો, ચા પાણી કર્યા અને એમને સિલ્વર પ્લે બટન પણ આવ્યું છે, એ પણ આપણે બતાવીશું તમને.
જય માતાજી.
હા, જય માતાજી, જય વિહતમાં.
હમ આ છે આપણા સોનલબેન, એમના વિડીયો તો તમે જોયા જ હશે અને ઓળખાણ આપવાની જરૂર નહીં, કારણ કે અઢી લાખ સબસક્રાઈબર છે, પણ આવકારો બહુ મીઠો છે. લાગે ના આપણને કે એવડા મોટા યુટ્યુબર છે. મસ્ત મજા આવી ગઈ એમને મળે. અને આ છે આપણા રમણભાઈ, જો કે એમનું લાઈવ ચાલુ છે.
એવું છે એમ ને? હાય, કેમ છો? જય માતાજી.
સોનલબેન આપણને સિલ્વર પ્લે બટન આવ્યું હતું એમનું બતાડા.
કાળુભાઈ, હા તો નંબર ઉપર ફોન નાખીશ એમ કે છે.
લાડકવાયા વિહતમાં એમનું સિલ્વર પ્લે બટન આવી ગયું. કોંગ્રેચ્યુલેશન એમને.
Thank you, તમારો આભાર અને તમારા બધાના સપોર્ટથી જ અમારું સિલ્વર પ્લે બટન આવી ગયું છે. તો તમે અમને આવો જ સપોર્ટ કરતા રહેજો.
સારું તારે મિત્રો, ફરીથી મળીશું એક નવા લાઈવ સાથે.
તો તમારો બધાનો દિલથી ધન્યવાદ કે તમે આટલે સુધી અમને પહોંચાડ્યા, તે તમારો દિલથી હું ધન્યવાદ માનું છું.
ત્યાં સુધી બધાને જય માતાજી.
અને અમારા કાળુભાઈને પણ ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કાળુ વર્ષા બ્લોગ.
અને કાળુ વર્ષા બ્લોગ છે એમની ચેનલનું નામ, ને અત્યારે અમારા ઘરે આવ્યા છે. મારે તો ભય નથી, પણ જે કાળુભાઈ છે અમારા ધર્મના ભય મેં માન્યા છે, તો અત્યારે અમારા ઘરે આવી ગયા છે અને અમારા વર્ષા ભાભી પણ છે. તો આ યુટ્યુબ બટન હું એમના હાથમાં આપીશ.
અને મિત્રો મેન વાત તો એ છે કે બે અઢી લાખ જેવા સબસ્ક્રાઈબર છે એમની ચેનલ પર, છતાં પણ જરી કંઈ અભિમાન નહીં અને આપણને એકદમ મીઠો આવકારો આપ્યો છે.
સારું તારે મિત્રો, નેટનો બહુ ઇસ્યુ આવે છે, તો ફરીથી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય વિહતમા.
આપણે એમના ઘેર આવ્યા, વિચાર કરતા હતા, ગભરાતા હતા કે થઈ જઈશું તો આપણને કેવું લાગશે, પણ આયા ફરી એવું લાગે છે કે જેમણે આપણે પોતાના ઘેર આવ્યા હોય ને એવો મીઠો આવકારો છે. બે વખત ચા બનાવીને ત્રણ વખત ઠંડુ પીવડાવી દીધું છે આજે અમને અને એમના ઘેર આવી.
ખૂબ સારું તારે મિત્રો, ખૂબ સરસ એવો સપોર્ટ કરતા રહેજો કાળુ વર્ષા બ્લોગને અને લાડકવાયા વિહતમાને ખૂબ એવી માયા આપતા રહેજો. બધાને જય માતાજી, દિલથી જય વિહતમા.
જય વિહતમાં. અને દોસ્તો, હવે આપણા ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે વિડીયો આજનો અહીં પૂરો કરશું.
બે નથી.
વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.